નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ઉપરાષ્ટ્રપતિની ચુંટણી, અંસારીનો વિજય નિશ્ચિત. કેશુભાઈની ગુજરાત પરિવર્તન પાર્ટી રચ્યો નવો રાજકીય પક્ષ. પાટનગરમાં યોજાઈ ભાજપ કારોબારી બેઠક, મોદીના કોંગ્રેસ પર પ્રહાર.
કુલપતિના કાર્યાલયમાં લોકશાહીનું બેસણું રાખવામાં આવ્યું છે.
સિન્ડિકેટની ચૂંટણી યોજવાની માંગ સાથે વિચિત્ર વિરોધ.
જોકે સોમવારે સત્વરે ચૂંટણી યોજવાની માંગ સાથે કુલપતિની ઓફિસમાં જ ટિફિન ખોલી દીધા હતા.
કુલપતિના કાર્યાલયમાં ખોલ્યા ટિફિન.
એનએસયુઆઈ અને કોંગ્રેસના કાર્યકરોએ ટિફિન ખોલી ભોજન લીધું અને વિચિત્ર રીતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
મેઘરાજાને રીઝવવા ભજન, કીર્તન અને પ્રાર્થનાનો દોર શરૂ. મહિન્દ્રાની નવી વેરિટો સેડાન કાર લોન્ચ.
ઉત્સવો, ઉત્સવો ને ઉત્સવો ને ઉત્સવોમાં વ્યસ્ત થઈ જાય છે સરકારી તંત્ર, ત્યારે ગુજરાતની પ્રજાની કોને પડી છે?
સરકારી સ્કૂલ જો સારી હોય ને ત્યાં છોકરો ભણીને આગળ વધતો હોય તો પ્રાઇવેટ સ્કૂલમાં કયો માણસ મૂકવાનો? કાં શિક્ષક ન હોય ને કાં ઉપરથી ગાબડા પડતા હોય, બરોબર? આજે ઉત્સવ થાય કાં એમાં એક ટેન્ટ નથી તૂટતો, નથી બનતું. સરકારી સ્કૂલના છતું પડે છે, ત્યાં એક શિક્ષક ન હોય, વાં પૂરો સ્ટાફ રહીએ. ઉત્સવ કરવા હોય ત્યાં કોઈ દી એક માણસ ઘટ્યો?
પાયાના શિક્ષણમાં પોલમ પોલ ને છતાંય વિકાસના ઢોલ. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
સમાચાર જોઈએ વિગતવાર. સૌથી પહેલા વાત કરીએ આજે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને, તો ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે આજે સવારે અગિયાર થી પાંચ દરમિયાન મતદાન થયું. તો રાજકીય વર્તુળો અનુસાર યુપીએના ઉમેદવાર અને વર્તમાન ઉપરાષ્ટ્રપતિ હમીદ અંસારીની જીત લગભગ નિશ્ચિત મનાઈ રહી છે, પરંતુ બંને પક્ષે પોતપોતાની કિલ્લા મજબૂત કરવાના પ્રયાસો હાથ ધર્યા છે. એનડીએના ઉમેદવાર જસવંતસિંહ મેદાને પડ્યા છે, તો બીજી બાજુ ચૂંટણીની પૂર્વ સંધ્યા યુપીએના અધ્યક્ષા સોનિયા ગાંધીએ સોમવારે સમર્થન આપતા નેતાઓ માટે એક ભોજન સમારંભ પણ રાખ્યો હતો, જેમાં સમાજવાદી પાર્ટીના નેતા મુલાયમસિંહ યાદવ અને બહુજન સમાજવાદી પાર્ટીના નેતા માયાવતી પણ ઉપસ્થિત રહ્યા હતા. જોકે જોવું એ રહે છે કે કોઈ ચમત્કાર સર્જાય છે કે પછી અંસારીની જીત એ નિશ્ચિત મનાઈ રહી છે.
વાત કરીએ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ બગાવતનો ભૂંગિયો ફૂંકનાર કેશુભાઈ વિશે, તો કેશુભાઈએ માત્ર બે જ દિવસમાં એક નવી રાજકીય પાર્ટીની રચના કરી છે. રાજ્યના પીઢ રાજકારણી કેશુભાઈ પટેલે ગુજરાત પરિવર્તન પાર્ટીના નામે એક નવી રાજકીય પાર્ટીને જન્મ આપ્યો છે. ઢોલ નગારા અને આતશબાજી વચ્ચે તેમના સમર્થકોએ તેમને અધ્યક્ષ જાહેર કર્યા. આ ઉપરાંત બાપાના બંગલે કેશુભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. સેંકડો કાર્યકર્તાઓની હાજરીમાં મોદી પર પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે નરેન્દ્ર મોદીએ ગુજરાતની અસ્મિતાને ખતમ કરી નાખી છે.
मंच पर बैठे हुए सभी लोग, अपने यहाँ पधारे हुए संतगण, आप सब अभी कार्यकर्ता तो कैसे कहूं क्योंकि आप सदस्य तो बने नहीं, लेकिन ये पार्टी होनी चाहिए ऐसे मानने वाले लोग प्रजा में से भी बहुत लोग आए हैं जिसको मैं नहीं पहचानता, कुछ पहचान वाले लोग भी यहां पर हैं। ऐसे सब उपस्थित बहनें और भाई, आज हमने डिक्लेयर किया था कि आज हम घोषणा करेंगे अपनी पार्टी, नई पार्टी कौन सी होगी। हमने यहां अभी दीप का प्रकटीकरण करके और जिसको उद्घाटन कर, कर, करके पार्टी का नाम यहां इस मंच से हम डिक्लेयर कर रहे हैं। हमारी पार्टी का नाम है गुजरात परिवर्तन पार्टी। अधिकृत रूप से मैं अध्यक्ष के तौर पर पार्टी का नाम डिक्लेयर कर रहा हूं। इसका आनंद मनाने के लिए आप सब यहां पर इकट्ठे हुए हैं। आज तो अब शुरुआत है, अभी लंबी लंबी दौड़ दौड़ना है। ये पार्टी वचनबद्ध है। हम प्रजा को आश्वासन देते हैं कि आपका दुख, विडंबना, तकलीफ है, हम दूर करेंगे और गुजरात की अस्मिता खत्म करने की कोशिश राज्य सत्ता नरेंद्र मोदी की सरकार ने की है, पुनर्स्थापित करेंगे।
તેને નવી પાર્ટી દ્વારા પુનઃસ્થાપિત કરીશ. છેલ્લા ઘણા સમયથી અનેક રાજકીય તર્ક વિતર્કો વચ્ચે આખરે બાપાએ નવા પરિવર્તનના પંથે આગળ વધીને નવા મોરચાને જન્મ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ સાત જેટલા રાજકીય મોરચાઓ બની ચૂક્યા છે. અગાઉના તમામ મોરચાઓ વિખેરાઈ ગયા છે, કાં તો મુખ્ય પક્ષોમાં વિલીન થઈ ગયા છે. ત્યારે કેશુભાઈ પટેલનું ભાવિ કેટલું છે તે તો સમય જ નક્કી કરશે, પરંતુ હાલમાં તો મજપા બાપાના પરિવર્તનના પક્ષમાં પરિવર્તિત થાય તો નવાઈ નહીં. તો રાજ્યના પાટનગર ગાંધીનગરના ટાઉન હોલમાં પ્રદેશ ભાજપ કારોબારીની એક બેઠક યોજાઈ, જેમાં પંદરસો જેટલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મોદીએ જણાવ્યું હતું કે ભાજપના એક સપ્તાહના જ સદભાવના અભિયાનમાં ચોવીસ લાખ સભ્યોની સંખ્યા સાડત્રીસ લાખ થઈ ગઈ અને સક્રિય કાર્યકરોની સંખ્યા એકાણું હજારથી વધીને સવા લાખ થઈ ગઈ છે. આ જ આંકડાઓ દર્શાવે છે કે આટલા લાંબા સમયના સુશાસનના કારણે જનતામાં ભાજપનો ભરોસો વધ્યો છે. કાર્યકર્તાઓની તાકાત જ ભાજપને વિજય બનાવે છે અને કોંગ્રેસની પરેશાનીનું કારણ પણ આ જ રહ્યું છે. વધુમાં મોદીએ કોંગ્રેસ પર વાકબાણ છોડતા જણાવ્યું હતું કે જૂઠ, જૂઠના ખેલ અને પ્રચારને હવે સ્થાન નથી. સમર્પિત કાર્યકર્તાઓ જ જનવિશ્વાસની સાચી મૂડી છે. કોંગ્રેસને અખબારી યાદીની મૂડી પર નભવું પડે છે, જ્યારે આપણા માટે જનતાનો ભરોસો એ આપણી મૂડી છે. તો પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુએ પણ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પ્રગતિના દશકાની વિકાસ યાત્રાને આગામી ચૂંટણીમાં વિજય મંત્ર બનાવી કાર્યકરોને હાકલ કરી હતી. તો ગુજરાત યુનિવર્સિટીમાં આગામી સિન્ડિકેટની ચૂંટણીને લઈને યુનિવર્સિટીનું રાજકારણ ગરમાયું છે. સિન્ડિકેટ તથા વિદ્યાર્થી પાંખના કાર્યકર્તાઓએ ચૂંટણી યોજવાની માંગને લઈને ભારે ધાંધલ ધમાલ મચાવી હતી. કુલપતિના કાર્યાલયમાં લોકશાહીનું બેસણું રાખવામાં આવ્યું છે. જોકે સોમવારે સત્વરે ચૂંટણી યોજવાની માંગ સાથે કુલપતિની ઓફિસમાં જ ટિફિન ખોલી દીધા હતા. એનએસયુઆઈ અને કોંગ્રેસના કાર્યકરોએ ટિફિન ખોલી ભોજન લીધું અને વિચિત્ર રીતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
આજે ગુજરાત યુનિવર્સિટીના ઇતિહાસમાં ક્યારેય ન બન્યું એવી એક ઘટના બની છે. આજે તમામ ચૂંટાયેલા સેનેટ મેમ્બરો, સિન્ડિકેટ મેમ્બરો મોટી સંખ્યામાં આવીને કુલપતિશ્રીને ફ્રેન્ડશીપ ડે નિમિત્તે સરસ મજાનું ફ્રેન્ડશીપ બેન્ડ બાંધ્યું, મિત્રતા એમની સાથે કેળવી, મિત્રતારી મિત્રાચારીમાં એમને સલાહ આપી કે આવી રીતે ખોટી રીતે રાજ્ય સરકારના હાથા ના બને. અને સાથે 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 આજે એમની સાથે અમે ભોજન કર્યું કુલપતિની ઓફિસમાં, એ જ ઓફિસમાં કે જ્યાં એમણે એક યા બીજી રીતે લોકશાહીનું વસ્ત્રાહરણ કર્યું છે. આ રીતે ઇલેક્શન ના આપીને અમે એક સમાજને કડક મેસેજ આપવા માંગીએ છીએ કે કોંગ્રેસના આગેવાનો તમામ લોકશાહી માટે છે અને આ યુનિવર્સિટીમાં કોઈ પણ સંજોગોમાં લોકશાહીનું વસ્ત્રાહરણ અમે નહીં થવા દઈએ. આગામી દિવસોમાં પણ આ જ પ્રકારના રચનાત્મક સારા કાર્યક્રમો આપશું અને એવી અપેક્ષા રાખશું કે કુલપતિશ્રીનો અંતરાત્મા જાગે અને આ રીતે રાજ્ય સરકારના હાથા ના બને અને તાત્કાલિક ઇલેક્શન ડિક્લેર કરે સિન્ડિકેટનું.
આજે રજૂઆતો કરવામાં આવી, શું નિર્ણય લેવામાં આવ્યો?
ના, મેં રજૂઆતો સાંભળી છે, એના પર હું ચોક્કસ ચર્ચા વિચારણા કરીને નિર્ણય લઈશ.
ખાસ કરીને જે રજિસ્ટ્રારે બળદેવભાઈ રાજીનામું આપ્યું એ સ્વીકારવામાં આવ્યું કે નથી આવ્યું?
નહીં, બળદેવભાઈને હું સમજાવવાની કોશિશ કરી રહ્યો છું. હજી બળદેવભાઈનું રાજીનામું મેં સ્વીકાર્યું નથી.
મિત્રોએ ભોજન સભામાં રાખ્યો, મેં જોયો છે એમને, મને એમાં એમાં તો મારે શું કહેવાનું?
કુલપતિના હાથે ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધી ટિફિન ખોલીને ભોજન લીધા બાદ તેમણે જણાવ્યું હતું કે સિન્ડિકેટની ચૂંટણીની જાહેરાત ન કરવી તે બાબત લોકશાહીના વસ્ત્રાહરણ સમાન છે, તેથી સિન્ડિકેટની ચૂંટણીની સત્વરે જાહેરાત કરવાય તેવી માંગ છે. રિસાયેલા મેઘરાજાને મનાવવા અમદાવાદમાં ઠેર ઠેર યજ્ઞો અને પ્રાર્થનાઓ થઈ રહી છે. મેઘરાજા રૂઠતા ગુજરાત પર દુષ્કાળનું સંકટ ઘેરું બન્યું છે. સમગ્ર જીવસૃષ્ટિ મેઘમહેર વિના આકુળ વ્યાકુળ થઈ ગઈ છે. જગતના તાત એવા ધરતીપુત્રો પણ રોજે રોજ આકાશ તરફ મીટ માંડીને આજે વરસાદ આવશે, કાલે વરસાદ આવશે ના સંવાદો બોલી રહ્યા છે, પણ વરસાદ ક્યાંય વાવડ દેખાતા નથી, જેના કારણે વિવિધ પાકો નિષ્ફળ થઈ રહ્યા છે અને બીજી તરફ વરસાદના અભાવના કારણે મોંઘવારી પણ માજા મૂકી છે. ધરતીપુત્રોથી માંડીને સામાન્ય જન પર રૂઠેલા મેઘરાજાને રીઝવવા અનેક પ્રયત્નો હાથ ધરી દીધા છે. સોમવારે અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલ અગિયારસ માતાના મંદિર ખાતે મેહુલીઓ બનાવી પૂજન અર્ચન કરવામાં આવ્યું અને ભજન કીર્તન સાથે મેઘરાજાને મનાવવા મહેર વરસાવે તે માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. તો મહિન્દ્રા દ્વારા નવી વેરિટો સેડાન કાર અમદાવાદમાં રજૂ કરવામાં આવી છે. સ્ટાઇલિશ વેરિટો સેડાનની કાયાપલટ કરીને તેને વધુ એલિગન્ટ બનાવવામાં આવી છે. આ કારમાં ત્રેવીસ જેટલા નવા ફેરફાર કરવામાં આવ્યા છે. શ્રેષ્ઠ માઇલેજ, વિશિષ્ટતાઓ અને આરામદાયક નવી વેરિટોની કિંમત પણ આકર્ષક છે.
देखिए, हम लोगों ने कुल करीब तेईस चीज़ें इसमें बदली हैं और इन तेईस चीज़ों में जो बहुत ही ज़्यादा इम्पोर्टेंट जो कस्टमर की फीडबैक था, जैसे वाइपर उल्टे साइड में चलता है और हमारे जो बॉनेट खोलने का जो जगह था वो पहले लेफ़्ट साइड में हुआ करता था, उसको अभी राइट साइड में कर दिया है। फिर आपने देखा अंदर में इंटीरियर जो I P panels वगैरह हैं उसमें बहुत सारे चेंजेस किए हैं, सीट्स में बदलाव किए हैं। तो बेसिकली ये पूरा जो रिफ़्रेश का आइडिया था वो सब हमारे जो सत्तर पचहत्तर हज़ार कस्टमर जो हमारे मार्केट प्लेस में हैं उनसे जो फीडबैक्स मिले थे उन चीज़ों को लेकर हमने काम किया है। देखिए, गुजरात के मार्केट के लिए हम स्पेसिफिकली तो ऐसा ये जो तेईस चेंजेस किए हैं ये पूरे भारतवर्ष के लिए किया है, बट हमें पूरा उम्मीद है गुजरात में इसको बहुत ज़्यादा लाइकिंग किया जाएगा। वो इसीलिए क्योंकि हमारे जो एग्जिस्टिंग कस्टमर्स हैं वो भी इस प्रोडक्ट से काफ़ी खुश हैं और इसमें कई सारी चीज़ें ऐसी हैं, जैसे आपने देखा होगा जब हम प्रेजेंटेशन कर रहे थे तो पीछे वाले सीट में जो तीन लोग आराम से बैठ सकते हैं वो एक इसका बहुत बड़ा इंपॉर्टेंट चीज़ है। और जो दरवाज़ा खोलने का जो विड्थ जितना खुलता है, तो ऐसी चीज़ें गुजरात में हम लोगों ने खासकर देखा है कि स्पेस को लेके बहुत ये रहता है। और गुजरात एक ऐसा स्टेट है जो वैल्यू फॉर मनी देखता है, तो हमारा जो प्राइसिंग है वो हमें लगता है कि गुजरात के लोगों को बहुत ये आएगा। और हमारा माइलेज जो बीस के करीब ऊपर आता है वो भी एक मतलब गुजराती मेंटालिटी के साथ काफ़ी मिलता जुलता है कि उनको हर चीज़ में वैल्यू फॉर मनी चाहिए। तो हमें लगता है कि ये चीज़ें हेल्प करेगा हमको गुजरात के कस्टमर्स के साथ कनेक्ट करने के लिए।
મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના ઓટોમોટિવ વિભાગના ચીફ એક્ઝિક્યુટિવ પ્રવીણ શાહે જણાવ્યું હતું કે આ નવા લુક સાથેની વેરિટો સેડાન કાર ગ્રાહકોને ખૂબ જ પસંદ પડશે, કારણ કે તે ખૂબ જ સ્ટાઇલિશ અને આકર્ષક પણ છે. દર્શક મિત્રો, આ તો અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.